રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને બેટ દ્વારકામાં થઈ રહેલા ડિમોલિશન મુદ્દે ધમકી મળી છે. અજાણ્યા શખ્સ દ્વારા ગેસ્ટ ફ્રોમ માર્સ અને એકાઉન્ટમાંથી પોસ્ટ કરી હર્ષ સંઘવી પર નિશાન તાકવામાં આવ્યું છે. હર્ષ સંઘવીને સોશિયલ મીડિયા થકી મળેલ ધમકીને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે. દ્વારકામાં ગેરકાયદેસર બાંધકામ પર મોટા પાયે ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ રહી છે, જેને લઈને રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને બેટ દ્વારકામાં થઈ રહેલા ડિમોલિશન મુદ્દે ધમકી મળી. સોશિયલ મીડિયામાં ગેસ્ટ ફ્રોમ માર્સ અકાઉન્ટ પરથી 3થી 4 પોસ્ટ કરી હર્ષ સંઘવીને ધમકી આપવામાં આવી હતી. ગેસ્ટ ફ્રોમ માર્સ અકાઉન્ટમાં પોસ્ટ કરનાર શખ્સે હર્ષ સંઘવીને ધમકી આપવા સાથે આ પોસ્ટમાં પ્રવીણભાઈ પીએમઓ ઇન્ડિયા દ્વારા કાર્ડ ટુડે અને રાહુલ ગાંધી અને અસદ ઓવૈસીને પણ ટેગ કરાયા છે. એક પોસ્ટમાં બાલાપુરના લોકોની સમસ્યાને કોઈને લઈને વાત કરવામાં આવી છે, જ્યારે અન્ય એક પોસ્ટમાં બાળકો કેવી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તે જાણવા હર્ષ સંઘવીને બાલાપુરની સરકારી શાળાની મુલાકાત લેવા જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે બેટ દ્વારકા બાલાપર ગામે ગેરકાયદેસર દબાણ થયેલા 36,900 ચોરસ મીટર જમીન બીજા દિવસે ખુલ્લી કરવામાં આવી. 2 દિવસમાં 155 રહેણાંક મકાન તેમજ એક ધાર્મિક સ્થળ સહિતના ગેરકાયદેસર બાંધકામ તોડવામાં આવ્યા. દ્વારકા જિલ્લાના ઓખા ગામે આવેલ એક મસ્જિદનું હાલમાં ડિમોલિશન થઈ રહ્યું છે, ત્યારે રોષે ભરાયેલા એક શખ્સ દ્વારા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને બેટ દ્વારકામાં થઈ રહેલા ડિમોલિશન મુદ્દે ધમકી મળતા પોલીસે તપાસ હાથ ધરી છે.